Hello everyone, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ મોર્નિંગના અત્યારે વાગી ગયા હતા સાડા નવ સમથિંગ. મોર્નિંગમાં ફટાફટથી ફ્રેશન અપ કરી એન્ડ હનુમાનજી દાદુને મનાવી, સૂર્યનારાયણ જળ ચડાવી, નાસ્તો વગેરે ફિનિશ કરી એન્ડ જ્યાં સુધીમાં રૂટીન ફિનિશ કરી લીધું ત્યાં સુધીમાં તો ઓલરેડી સાડા નવ પોણા દસ સમથિંગ થઈ ગયા હશે. સો ફટાફટથી અત્યારે મેં બી રીડિંગ કરવા બેસી ગઈ છું. એન્ડ અડધું જે બી મારું રૂટીન કામ હોય છે એ છોડી દીધું છે આમ જ. સૌથી પહેલાં અહીંયા થોડો તડકો આવી રહ્યો છે મારા ફ્લેટની અંદર. સો મને લાગ્યું કે થોડા એટલા તડકામાં મેં થોડી વાર રીડિંગ કરી લઉં, જેથી કરીને મારું ચેપ્ટર જે ફિનિશ કરવાનું છે એ બી ફિનિશ થઈ જાય એન્ડ ત્યાર પછી તો થોડી વારમાં તો તડકો બી નહીં આવે. સો ફટાફટથી અત્યારે મેં મારું મોર્નિંગમાં જ રીડિંગ આ રીતે કંઈ સ્ટાર્ટ કરી દીધું છે. એન્ડ ફાઇનલી એક ચેપ્ટર ફિનિશ કર્યા પછી મેં બી બહુ બોરિંગ થઈ રહી હતી એન્ડ જ્યાં રીડિંગ કરતી હતી ત્યારે એક જ લાઇન પર અટકી રહેતી હતી. સો મને લાગ્યું ચલો રૂમ ક્લિનિંગ કરવાનું આજે બાકી છે તો ફટાફટથી રૂમ ક્લિનિંગ કરી નાખું એન્ડ ત્યાર પછી રીડિંગ છે કન્ટિન્યુ કરીશ. સો ફાઇનલી ચલો અત્યારે ફટાફટથી મારું પહેલાં તો રૂમ ક્લિનિંગ કરીશ એન્ડ ત્યાર પછી મારું ફરી રીડિંગ બી સ્ટાર્ટ કરીશ.
હે ગાઈસ, સો અત્યારે થોડું જે બી રૂટીન કામ હતું એ ફિનિશ કરી ફરી મેં આવી ગઈ છું સ્ટડી ટેબલ પર એન્ડ ફરી રીડિંગ સ્ટાર્ટ કરીશ. જ્યારે મેં રીડ કરતી હતી ત્યારે તો એટલી બેચેની જેવું થતું હતું કે જ્યાં મેં એક લાઇન રીડ કરી રહી છું ત્યાં ને ત્યાં જ વારંવાર અટકી રહેતી હતી, જેથી કરીને મારું રીડિંગ છે મેં સાઈડમાં મૂકી એન્ડ મારું જે કામ હતું એ ફિનિશ કરી એન્ડ ફરી આવી ગઈ છું અત્યારે. સો રીડિંગ જે રીતે સ્ટાર્ટ હતું એ જ રીતે ફરી મેં રીડ કરીશ હિસ્ટ્રી. અત્યારે જ્યાં સુધી રીડ થાય ત્યાં સુધી. બોરિંગ થશે તો સબ્જેક્ટ મેં ચેન્જ કરીશ. સો ચલો અત્યારે ફરી મારું રીડિંગ છે મેં આમ જ કન્ટિન્યુ કરું. મૈત્રક વંશના રાજાઓ યાદ રાખી રાખીને બોરિંગ થઈ ગયું છે, બટ કોઈ નહીં, ચલો કરવું તો પડશે જ. સો મેં બી રીડિંગ સ્ટાર્ટ કરીશ.
સો ફાઇનલી ચલો આ જ રીતે મારું રીડિંગ અત્યારે મેં કન્ટિન્યુ કરીશ. એન્ડ અત્યારે મેં એ જ બુક રીડ કરી રહી છું જે મોર્નિંગમાં હિસ્ટ્રીની બુક રીડ કરી રહી હતી. એન્ડ આ બુકથી મને બહુ બોરિંગ નથી થવાતું, યુવા ઉપનિષદની બુક છે. સો મેં વારંવાર એક બુક જ રીડ કરું છું જેથી કરીને જલ્દી ફિનિશ થઈ જાય હિસ્ટ્રી. એન્ડ જોડે જોડે ઓલરેડી અગિયાર બારની યુવાની હિસ્ટ્રીની બુક છે એ બી રીડ કરવાની છે એન્ડ ભારતની હિસ્ટ્રી બી બાકી છે તો એ બી. સો આ મંથની અંદર હિસ્ટ્રી કમ્પ્લીટ કરવાનો જે ટાર્ગેટ છે આ ફિનિશ કરવા માટે મેં કન્ટિન્યુ એ રીડ કરું છું. એન્ડ ત્યાર પછી વિજ્ઞાન વગેરે એન્ડ કરંટ અફેર્સ જોડે જોડે આ બધું કરવાનું હોય છે. તો ફટાફટથી અત્યારે પંદર તારીખ પહેલાં આ કમ્પ્લીટ થઈ જાય તો મેં બીજું છે કન્ટિન્યુ કરી શકું. એન્ડ ચલો બે કલાક સમથિંગ રીડિંગ કર્યા પછી અત્યારે ઓલરેડી થઈ ગયો છે બપોરનો સમય. સો મેં બી જઈશ કિચનમાં, ફટાફટથી જમવાનું કંઈક શોધીશ, બટ કિચનમાં કંઈ ન મળ્યું તો મેં બહારથી જ લાવી છું. એન્ડ ફટાફટથી અત્યારે જમવાનું સ્ટાર્ટ કરીશ. જમી એન્ડ ફરી મારું રીડિંગ છે એ કન્ટિન્યુ કર્યું હતું મેં, બટ ત્યાર પછી મેં વ્લોગ શૂટ નથી કર્યો કેમ કે આજકાલ મેં વિડીયો શૂટ કરવાની બહુ આળસુ થઈ ગઈ છું. એન્ડ ફાઇનલી સાંજના સમયે મેં નીકળી ગઈ હતી ગ્રાઉન્ડ જવા માટે એન્ડ અત્યારે પહોંચી ગયા છીએ ગ્રાઉન્ડ. વાગ્યા છે પોણા સાત સમથિંગ. આ તરફ તમે જોઈ શકો છો ગ્રાઉન્ડનો નજારો.
And me me and my friend. ચલો, રનિંગ તો આજનું પાંચથી છ રાઉન્ડ બારના ચારસોના કમ્પ્લીટ કર્યા છે એન્ડ ત્યાર પછી અત્યારે લાસ્ટ એક્સરસાઇઝ વગેરે કરીશું. જે રનિંગ કર્યું એમનો વિડીયો શૂટ નથી કર્યો, બટ એક્સરસાઇઝ વગેરે થોડું આજે તમારી જોડે મેં શેર કરી રહી છું. સો ફૂલ ડે રીડિંગ કર્યા પછી સાંજના સમયે જ અમે લોકો જતા હોઈએ છીએ ગ્રાઉન્ડ રનિંગ કરવા માટે. એન્ડ ઘણા લોકો હજી બી કમેન્ટ્સ કરી રહ્યા છે, ગર્લ્સ છે, બોયઝ છે, કે રનિંગ કમ્પ્લીટ નથી થતું. ગર્લ્સને ઘણાને ઓલરેડી દસથી અગિયાર મિનિટ થઈ જાય છે. તો પહેલાં બી મેં કહ્યું હતું અને અત્યારે બી કહું છું, તમે લોંગ રનિંગ કરવાનું રાખો. લોંગ રનિંગ કરી અને પહેલાં તમે સ્ટેમિના બનાવો એન્ડ ત્યાર પછી ચાર મિનિટ, સોરી, ચાર રાઉન્ડનો તમે જે કમ્પ્લીટલી ટાઈમ લ્યો છો એમાં સ્પીડ કરશો તો ત્યારે ઇમ્પ્રૂવ આવશે. સો આ રીતે તમે કંઈક રનિંગ કરી શકો છો. એન્ડ ચલો, અત્યારે અમારું રનિંગ વર્કઆઉટ તો ફિનિશ થઈ ગયું છે એન્ડ લાસ્ટ કરીશું સ્ટ્રેચિંગ. એન્ડ જે લોકોનું બોડી વધારે હોય એમણે થોડું ડાયટ પરને ધ્યાન દેવું જોઈએ. અત્યારે એવી વસ્તુ અવોઇડ કરવી જોઈએ કે જેમનાથી વજન વધારે વધતો હોય, કેમ કે ટૂંક જ સમયમાં ગ્રાઉન્ડ આવી આવી જવાનું છે. એન્ડ હજી બી જે લોકો ટાઈમિંગમાં નથી આવી રહ્યા, દસ અગિયાર મિનિટ થઈ રહી છે, એ લોકોએ એક મંથની અંદર જે એકથી બે મિનિટનો સમય છે ને ઓછો કરવો બહુ જ અઘરો થતો હોય છે. એન્ડ જ્યારે જે લોકો રનિંગ કરી રહ્યા હોય એમને ખ્યાલ હશે કે જસ્ટ ત્રીસ સેકન્ડ બી વધારે થતી હોય ને તો એમને ઘટાડવા માટે બહુ બધી મહેનત લાગી જતી હોય છે. એન્ડ નાઇટમાં રનિંગ કરો છો યા ફિર મોર્નિંગ નાઇટમાં રનિંગ કરો છો તો મોર્નિંગમાં જ્યારે ફરી સ્ટાર્ટ કરશો ને ત્યારે બહુ તકલીફ પડશે. સો બંને નાઇટ યા મોર્નિંગની બંને હેબિટ રાખવી જોઈએ. જ્યારે એક્ઝામ આવશે ત્યારે મોર્નિંગમાં જ એક્ઝામ લેવાની છે. સો બને એમ લોંગ રનિંગ કરો એન્ડ નથી થતું હજી તો બે ટાઈમ કરવાનું ચાલુ કરી દો. સો ફાઇનલી ચલો, અત્યારે રનિંગ વર્કઆઉટ ફિનિશ કરી મેં બી નીકળી ગઈ હતી. એન્ડ અત્યારે રસ્તામાં મેં આવી ગઈ છું અહીંયા ચીક્કી વગેરે, થોડો નાસ્તો વગેરે લઈ લઈશ. એન્ડ ત્યાંથી લઈને ફરી મેં નીકળી ગઈ છું મારા રૂમ પર જવા માટે. સો ફાઇનલી ચલો, આજનું રનિંગ વર્કઆઉટ તો આ રીતે અમે ફિનિશ કર્યું છે એન્ડ I hope કે તમારું બી કમ્પ્લીટ થઈ જાય. સો ચલો, અત્યારે રૂમ પર આવી એન્ડ આજે તો જમવાનું મેં બનાવીને ગઈ ન હતી. સો ફટાફટથી જમવાનું રેડી કર્યું આ તરફ. અત્યારે મેં બી જમી લઈશ એન્ડ ત્યાર પછી જે નાઇટનું મારું રીડિંગનું શેડ્યુલ છે એ સ્ટાર્ટ કરીશ. રાત્રે મેં રીડિંગ કરું છું, પણ એ રીતે કે જ્યાં સુધી મને ઊંઘ ન આવે ત્યાં સુધી, અને જ્યારે મને ઊંઘ આવે છે ત્યારે મેં ડાયરેક્ટલી ઊંઘી જાઉં છું. સો અત્યારે મેં જે ચીક્કી વગેરે લેવા ગઈ હતી એમાં મેં આ લઈને આવી ગઈ છું, એ છે કાજુ બદામવાળી એક ચીક્કી. એન્ડ ત્યાર પછી સેકન્ડ મેં નાળિયેર સમથિંગની લીધી છે એન્ડ એક છે માંડવીની. ત્રણેય અલગ અલગ ચીક્કીઓ લીધી છે. કાજુ બદામ અત્યારે ખાવા જોઈએ જ્યારે રનિંગ કરતા હોય ત્યારે. સો સ્પેશિયલી એ તો નહીં ખાતી, બટ મેં અત્યારે ચીક્કી લઈને આવી ગઈ છું. જોડે ગોળ બી હોય છે, સો રનિંગ કરતા હોય તો સારું રહે. સો ફાઇનલી ચલો, અત્યારે મોર્નિંગ ટુ નાઇટ કંઈક આ રીતે મારું રહ્યું છે એન્ડ શેડ્યુલ કંઈક આ રીતે રહેતું હોય છે. એન્ડ I hope કે તમારા લોકોની પ્રિપરેશન છે રનિંગ એન્ડ રીડિંગ બેસ્ટ ચાલી રહી હશે. એન્ડ I hope કે આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye and take care.